અમદાવાદના ખ્યાતિકાંડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ કાંડને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી, જેમાં ખ્યાતિકાંડના અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે કોની કોની ધરપકડ કરવામાં આવી અને ક્યાંથી આ આરોપીઓ પકડાયા તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ખ્યાતિકાંડમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી, જેમાં ખ્યાતિ હોસ્પિટલના ડાયરેક્ટર ચિરાગ રાજપૂતની અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પોલીસે ચાર ફરાર આરોપીઓ, જેમાં chirag rajput, રાહુલ જૈન, પ્રતિક ભટ્ટ અને મિલિંદ પટેલની ધરપકડ કરી છે. ખ્યાતિકાંડના ફરાર પાંચ મોટા માથા કે જે પોલીસના સકંજાથી હજી પણ દૂર છે, ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઘણા સમયથી ખ્યાતિકાંડના આરોપીઓની ધરપકડ માટેના પ્રયાસ કરી રહી હતી. તે જ સમયે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મહત્ત્વની માહિતી મળી કે તેમાં તમામ લોકો પોતાના મોબાઈલ બંધ કરી નવા મોબાઈલથી સોશિયલ મીડિયા દ્વારા સંપર્કમાં હતા અને તે જ સમયે ચિરાગની ખેડાથી, જ્યારે રાહુલ જૈન અને મિલિંદ પટેલની જે ઉદયપુરથી ધરપકડ કર્યા હોવાની માહિતી છે તે સામે આવી રહી છે. એટલે કે કહી શકાય કે જે ચાર આરોપીઓ ફરાર હતા તેમની તો હાલ ધરપકડ કરવામાં આવી જ છે, પરંતુ જે મહત્ત્વની વાત કહેવાય કે ખ્યાતિકાંડ મામલે શરૂઆતમાં જે પાંચ અને ત્યારબાદ મળી કુલ સાત લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. તેમાં ખ્યાતિકાંડના હોસ્પિટલના સર્જન dr sanjay patolia હજુ પણ ફરાર હોવાનું સામે આવી રહ્યું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે dr sanjay patolia દ્વારા આગોતરા જામીન માટેની અરજી પણ કરી ચૂક્યા છે. એટલું જ નહીં, dr sanjay patolia સાથે ચેરમેન kartik patel પણ હજુ પોલીસ પકડથી બહાર છે. ત્યારે હવે આ જે મહત્ત્વના જે મુખ્ય બે આરોપીઓ છે કે જે પોલિટિકલી કનેક્શન પણ પોતાના ધરાવે છે, તે બે આરોપીઓ ક્યારે પોલીસ પકડમાં આવશે? ખ્યાતિકાંડમાં બે મોટા માથા હજુ પણ પોલીસ પકડથી દૂર છે તેવું કહી શકાય. નાના નાના માથાઓને પકડીને પોલીસ ક્યાંક સંતોષ માની રહી હોય તેવું જ લાગી રહ્યું છે. ત્યારે ખ્યાતિકાંડ મામલે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ જે ખાસ સૂચના આપવામાં આવી હતી. સતત આ ઘટનાને લઈને ક્રાઇમ બ્રાન્ચ જોડેથી જે વિગતો છે તે વિગતો પણ લેવામાં આવતી હતી. ત્યારે ખ્યાતિકાંડમાં જે આરોપીઓને સજા કરવામાં આવે તેવું પણ હર્ષ સંઘવી દ્વારા કડક સૂચન આપવામાં આવ્યું છે. પરંતુ હર્ષભાઈ, અહીંયા આગળ સવાલ એ થાય છે કે જે બે મેન માથા છે, સંજય પટોડિયા અને kartik patel, તેમની હજી સુધી ધરપકડ કરવામાં નથી આવી, ત્યારે તેમને બચાવવામાં કોનો હાથ છે? પોલીસ દ્વારા અત્યારે આ તમામ આરોપીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પૂછપરછ ચાલુ બી છે કે આ આરોપીઓ ક્યાં ભાગ્યા હતા, તેમને કોને મદદ કરી, સાથે જ સંજય પટોડિયા અને kartik patel હાલમાં ક્યાં છે તે બાબતે પણ માહિતી લેવાની કોશિશ કરવામાં આવી રહી છે. પરંતુ dr sanjay patolia અને kartik patel કે જે પોલિટિકલી કનેક્શન તેમના ધરાવે છે તેવી માહિતી પણ સામે આવી રહી છે. ત્યારે ખરેખર તેમને શું બચાવી લેવામાં આવશે?
ત્યાં હર્ષભાઈ, તમારી ઉપર સવાલ ઊભા થાય છે કે કેમ આ બે મેન માથા છે કે જેમને હજી સુધી પકડવામાં નથી આવ્યા? તેમને આગોતરા જામીન ફાઇલ કર્યા તેમ છતાં પણ તમારા પોલીસ હજી પણ તેમનાથી દૂર છે, તેમને પકડી નથી શકતી કે પછી ખરેખર તેમને પકડવા નથી માગતી અને તેમને બચાવવા માટેની કોશિશ કરી રહી છે? કારણ કે સંજય પટોડિયા અને kartik patel કે જેમને આ ખ્યાતિ હોસ્પિટલની શરૂઆત કરી હતી. સંજય પટોડિયા કે જેમને પહેલાં જે અન્ય એક નામથી હોસ્પિટલ છે જે ચાલી રહી હતી અને ત્યારબાદ 2017માં તેમને આ હોસ્પિટલને ખ્યાતિ હોસ્પિટલનું નામ આપી અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ છે તે શરૂ કરી હતી અને સાથે kartik patel કે જે તેમની સાથે જોડાયા હતા અને ત્યારબાદ આ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી. પરંતુ આ આખા કૌભાંડમાં આ બંનેના રોલ એટલા જ છે અને તેમ છતાં પણ ક્યાંક તે લોકોને પકડવામાં પોલીસ પાછી પાની કરતી હોય તેવું જ લાગી રહ્યું છે. Chirag Rajputને આ તમામ જે ડાયરેક્ટરો અને જે અન્ય લોકો છે તેમને પકડીને પોલીસ સંતોષ માની અને તમામ દોષનો ટોપલો માત્ર આ લોકોના માથે ઢોળવાની કોશિશ કરતી હોય તેવું શું લાગી રહ્યું છે? અને સંજય પટોડિયા અને kartik patelને ખરેખર બચાવવા માટેનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે? આપ શું માનો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.